તાપીથી સમાચાર સામે આવી રહ્યા છે. તાપી જિલ્લામાં ગોઝારો અકસ્માત સર્જાયો છે. કાર ઝાડ સાથે અથડાતા કુલ ચાર લોકોના મોત થયા છે. સોનગઢ તાલુકાના હીરાવાડી પાસેનો આ બનાવ છે. કારની અડફેટે રાહદારી વૃદ્ધાનું કરુણ મોત થયું છે. કારમાં જતી મહિલા અને બાળકીનું મોત થયું છે. સારવાર દરમિયાન પણ એક વ્યક્તિનું મોત નીપજ્યું હોવાનું સામે આવ્યું છે. કાર ઝાડ સાથે અથડાતા ગમખ્વાર અકસ્માત થયા છે. સોનગઢ તાલુકાના હીરાવાડી પાસેનો આ બનાવ સામે આવી રહ્યો છે. અકસ્માત સર્જાયો હોવાની ઘટના સામે આવી છે. કારની અડફેટે રાહદારી વૃદ્ધાનું કરુણ મોત નીપજ્યું હોવાના સમાચાર પણ સામે આવી રહ્યા છે. તાપી જિલ્લામાં ગોઝારો અકસ્માત સર્જાયો છે. અકસ્માતમાં રાહદારીનું પણ જોકે કમકમાટી ભર્યું મોત નીપજ્યું હોવાનું સામે આવી રહ્યું છે. કાર ઝાડ સાથે અથડાઈ હતી. કાર ઝાડ સાથે અથડાતા અકસ્માતમાં કુલ ચાર લોકોના મોત નીપજ્યા છે. અકસ્માતની સમગ્ર ઘટનામાં ચાર લોકોના મોત થયા છે. જોકે હાલ કાર ઝાડ સાથે અથડાતા અકસ્માત થયો હતો, ત્યારે અકસ્માતની
રાતે ગોપાલપુરા તરફથી સોનગઢ તરફ જતા એક રોડ ઉપર એક ઇનોવા કારના ડ્રાઈવરે પૂર ઝડપે અને બેદરકારી રીતે, ગફલતભરી રીતે વાહન હંકારી અને એક પગપાળા જતા એક સાઠ વર્ષના વૃદ્ધાને અડફેટે લીધા અને તેમનું સ્થળ પર જ અવસાન થયેલ છે. એ સિવાય ઇનોવા કારમાં બેઠેલા બે વ્યક્તિઓનું પણ સ્થળ પર અવસાન થયેલ છે. એક વ્યક્તિને સારવાર દરમિયાન અવસાન થયેલ છે. આમ કુલ ચાર વ્યક્તિનું આ એક્સિડન્ટમાં અવસાન થયેલ છે અને ત્રણ વ્યક્તિ ગંભીર ઈજા પામેલ છે. જે ડ્રાઈવર ઇનોવા કારના હતા એ પણ સારવાર હેઠળ છે. તેના વિરુદ્ધ ગુનો દાખલ કરી અને આગળની તપાસ ચાલુ છે.